આગામી બકરી તહેવારને ધ્યાનમાં લઈને ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે શાંતિ અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે એ હેતુસર શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકના અધ્યક્ષપદે નાયબ પોલીસ કમિશનર રાજેશ પરમાર હાજર રહ્યા હતા. આ યોજાયેલ બેઠકમાં મદદનીશ પોલીસ કમિશનર, પોલીસ ઇન્સ્પેક્ટર તથા સ્થાનિક પોલીસ સ્ટાફ, હિન્દુ અને મુસ્લિમ સમુદાયના અગ્રણીઓ તથા શાંતિ સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. કુલ 140થી વધુ લોકોએ ઉપસ્થિત નોંધાવી હતી. બેઠક દરમિયાન બકરી ઈદના તહેવારમાં પશુ કુરબાની બાદ સુરત મહાનગરપાલિકા દ્વારા મૂકવામાં આવતા કન્ટેનરમાં જ વેસ્ટેજ નાખવા અને જાહેર જગ્યા કે ગટર પર, રોડ પર ન નાખવા અંગે ખાસ સૂચના પણ આપવામાં આવી હતી. આ ઉપરાંત તહેવાર દરમિયાન કોઈપણ જાતનો વિડીયો viral ન થાય તેવા હેતુથી સામાજિક સંવેદનશીલતા જળવાઈ રહે એ માટે લોકોને જાગૃત પણ કરવામાં આવ્યા હતા. વધુમાં ડીસીપી રાજેશ પરમારે કહ્યું કે તહેવારને ધ્યાનમાં લઈને હિન્દુ મુસ્લિમ સમુદાયે એકબીજાની લાગણીઓને કદર રાખવી અને સદભાવ જળવાય એ અત્યંત જરૂરી છે. દરેક વ્યક્તિએ કાયદો વ્યવસ્થા જાળવવામાં પોતાનું યોગદાન આપવું જરૂરી છે.
આજ રોજ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં અમારા અધ્યક્ષતામાં શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવી. એમાં 150 જેટલા હિન્દુ મુસ્લિમ આગેવાનો હાજર હતા. આ બાબતે બકરી ઈદ નિમિત્તે દરેકને કોમી એકલાસ, સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં તહેવાર પૂરો થાય એ બાબતની સમજ કરવામાં આવી. મુસ્લિમ ભાઈઓને જે કાયદા અનુસાર જે રીતે એમનું બલિદાન જે આપવાનું છે એ રીતે આપે એની પણ સમજ કરવામાં આવી. ગૌવંશના કાયદા વિશે સમજ કરવામાં આવી કે એમાં કંઈ પણ હશે તો ગંભીર ગુના દાખલ કરવામાં આવશે તથા કોઈ પણ સોશિયલ મીડિયાની પોસ્ટ હોય તેને પહેલાં વેરીફાઈ કર્યા વગર એને ટ્રાન્સફર ન કરવી, એને viral ન કરવી તેની પણ સમજ કરવામાં આવી. આમ કૌમી એખલાસના વાતાવરણમાં આ મિટિંગ પૂર્ણ કરવામાં આવી.
સર, એના વિરુદ્ધમાં બીજી કઈ કઈ વસ્તુનું ધ્યાન આપવામાં?
હા, એ આ સંદર્ભે અમારા તરફથી પોક્સોના જે ગુના અહીં વિસ્તારમાં ઘણા થઈ રહ્યા છે તે બાબતે સમજ કરવામાં આવી કે 18 વર્ષના નાના દીકરા દીકરીઓ જ્યારે જતા રહે છે પ્રેમ સંબંધમાં અને પછી જે છોકરા હોય છે એને મોટી સજા થાય છે, 10 વર્ષ, 20 વર્ષ, એ બાબતે સમજ કરવામાં આવી તથા એનડીપીએસના જે બધી છે તેમાં પોલીસને સહકાર આપવા અને કોઈ પણ આવી બાતમીઓ તમને સમજ કરવાની પણ સમજ કરવામાં આવી કે કંઈ પણ હોય તો અમને જાણ કરે. તથા આ ઉપરાંત ટ્રાફિકની પણ જે અત્યારે સુરત શહેર પોલીસ તરફથી હેલ્મેટની ઝુંબેશ છે અને સિગ્નલોનું પાલન કરવા માટે પણ સમજ કરવામાં આવી.